મિત્રો, આ માટીનું વાસણ છે, એના અંદર અમે માખણ ભર્યું છે અને હવે એને ગરમ કરીએ છીએ. તમે આ ધુવાડો જોઈ શકતા હશો અને જે સુગંધ આવે છે માખણની, અને હવે ઘીનું સ્વરૂપ લઈ લેશે. તમે આ જુઓ, કિનારી ઉપર તમે એનો ધુવાડો પણ, ફોગ પણ જોઈ જુઓ છો. તમે કિનારા ઉપર જુઓ, ધુવાડો આવે છે. અને આ જે માખણ છે ધીમે ધીમે ઘીનું સ્વરૂપ લઈ લેશે. ગાયનું ઘી ઓળખવાની આ રીત છે. જુઓ તમે, ગાયનું ઘી ભેંસના ઘીથી ઘણું બધું અલગ પડે છે. અને આ માટીના વાસણમાં આ રીતે બનાવે એટલે એક રીત છે, જે જૂના જમાનામાં જે રીતે માખણ એનું ઘી બનતું હતું એ રીતે જ આ બનશે. ઓકે.
પેલા આપણે જોઈ આવી જગ્યા ઉપર ઉભા રહીને આપણે સુકૂન લાગે કે ના લેવી, આ રાખાય તો રાખો.
એક નંબર.